પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની રાહ આખા દેશમાં ખેડૂતો ઉત્સાહપૂર્વક જોઈ રહ્યા છે. આ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં દર વર્ષ ત્રણ વખત બે હજાર રૂપિયા જમા કરવામાં આવે છે, એટલે કે કુલ મળીને આખા વર્ષની અંદર છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. હવે ખેડૂત મિત્રો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તો યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે, વીસમા હપ્તાને લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ઉપયોગી માહિતી તમને મળતી રહે. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાતના જે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમા હપ્તાનો લાભ મેળવવાનો બાકી હોય તેવા લાભાર્થીઓએ ત્રીસ જૂન સુધીમાં બેંક ખાતાનું સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત છે. અને જે પણ ખેડૂત મિત્રોએ અગાઉથી પોતાનું બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવેલ છે, છતાં પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ નથી મળી રહ્યો, તેવા ખેડૂત મિત્રોએ પોતાની બેંક શાખાએ જઈ અને આધાર સીડિંગ ડીબીટી એકવાર ડિસેબલ કરાવી અને ફરીવાર ઇનેબલ કરાવવું લેવું, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો રહે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ અમુક જરૂરી કામ કરવા પડશે, જેમ કે ખેડૂત આઈડી બનાવવી જરૂરી છે. એટલે કે સરકાર દ્વારા ઓગણીસમા હપ્તાથી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવી ફરજિયાત કરવામાં આવી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરી લેજો. જો ખેડૂત મિત્રો પોતાની એટલે કે પીએમ કિસાન એકાઉન્ટની અંદર ફાર્મર રજિસ્ટ્રી નોંધણી નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને વીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ નહીં મળે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તો સરકાર દ્વારા પંદરમા હપ્તાથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તો જે પણ ખેડૂત મિત્રો હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તે વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેવું, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમા હપ્તાનો લાભ મળતો રહે. આગળ વાત કરીએ મિત્રો, આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું ફરજિયાત છે. એટલે કે પીએમ કિસાન યોજનામાં બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. જે પણ મિત્રો બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક નથી તેવા મિત્રો આજે જ આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લેવી. તેના પછી મિત્રો વાત કરીએ, પીએમ કિસાન પોર્ટલ પર તમારી માહિતી આધાર કાર્ડ મુજબ જ હોવી જરૂરી છે. એટલે કે તમે જે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે ફોર્મ ભરેલ છે તે ફોર્મમાં નામ અને આધાર કાર્ડમાં નામ સરખું હોવું જરૂરી છે. એટલે મિત્રો કે પીએમ કિસાન પોર્ટલ પર તમારી માહિતી આધાર કાર્ડ મુજબ જ હોવી જરૂરી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા નથી કરાવી તેવા ખેડૂત મિત્રોએ આ બધી પ્રક્રિયા કરાવી લેવી ફરજિયાત છે, જેથી કરીને વીસમા હપ્તાનો લાભ મળતો રહે. તો જે પણ મિત્રોને ખેડૂત આઈડી બનાવવાની, ઈ કેવાયસી, આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું જરૂરી છે, પીએમ પોર્ટલ પર તમારી માહિતી આધાર કાર્ડ મુજબ હોવી જરૂરી છે. મિત્રો, આ પ્રક્રિયા તમે તમારે પૂર્ણ હશે તો જ તમને વીસમા હપ્તાનો લાભ મળવાને પાત્ર રહેશે.
જો ઉપરોક્ત કામ કરી લીધા હોય તો તમારો વીસમો હપ્તો જલ્દી જ તમારા ખાતામાં જમા થઈ શકે છે. અત્યાર સુધીના અનુભવ અનુસાર એપ્રિલ જુલાઈના હપ્તો વધારેમાં વધારે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં આવી જ જાય છે. તેથી આશા રાખીએ છીએ કે વીસમો હપ્તો પણ આવી જશે. જો મિત્રો, સરકાર દ્વારા હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવી નથી. જ્યારે પણ સરકાર દ્વારા સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે અમે વિડીયો થ્રુ આ ચેનલના માધ્યમથી તમને જણાવી દઈશું. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોની અંદર.